તો કેમ છો મિત્રો? રંગ વગરના બેરંગ ચોમાસામાં સ્વાગત છે તમારું. અરે ચોમાસા પહેલાં તો ચાંદીપુરા વાયરસ ફેલાઈ ગયો પૂરા ગુજરાતના અઠ્યાવીસ જિલ્લામાં. ચોમાસા પહેલાં વાયરસે પગ પેસારો કર્યો. જો કે ચોમાસાનો હજુ પણ અઠ્યાવીસ જિલ્લામાં સારો એવો વરસાદ નથી થયો, અડધું ચોમાસું વહેલું ગયું છે. વાત કરીએ ઓગસ્ટમાં, ઓગસ્ટની આઠ તારીખ તો સારું ચિત્ર જોવા મળી રહ્યું છે. આમ તો વાંધો નથી, પણ રાજકોટમાં વરસાદની ભારી ઘટ જોવા મળી છે. જો તમે રાજકોટથી હોવ અને આ ચોમાસાનો આનંદ લેવા માગતા હોવ તો તમારા માટે કપરો કાળ કહેવાય, કારણ કે રાજકોટમાં આ વર્ષે ચોમાસાનો કાંઈ પણ વરસાદ નથી. હવે મોડલ બતાવે છે ખાલી ઝાપટા, ઝાપટામાં જ મજા લેવાની. આઠ તારીખના જોઈએ આગાહીવાળા કહેતા હોય એમ જોઈ શકો છો તમે આઠ તારીખનું અનુમાન. છૂટા છવાયા ઝાપટા છે જોવા મળી રહ્યા છે. આંબાલાલ પટેલે આગાહી તો કરી છે. આંબા કાકા કંઈક રાજકોટનું વિચારો. અરે લે, આમાં તો વીજળી પણ દેખાડી નવ તારીખમાં. મોડલ કયું છે એ જોવું પડે. વિંડીમાં બે ને ત્રણ ને ચાર ને પાંચ ને એમ મોડલ આવતા હોય. બતાવે છે વરસાદ અમદાવાદ બાજુ, મોરબી બાજુ, રાજકોટમાં તો કે થોડોક ગાજવીજવાળો પણ બતાવે છે. વાહ, કચ્છમાં હરખાઈ હો. એમાંય ઉત્તર કચ્છમાં ખાવડા બાજુ તો ગાજવીજવાળો વરસાદ હોય જ. રાજસ્થાનના રણમાં જોવો, કહે છે ને કે રણમાં વરસાદ ના પડે, પણ જો ભૂક્કા બોલાવે છે. એના કરતાં વધુ ઝાડવા તો અમારા રાજકોટમાંય છે યાર. પૂરા દેશમાં ચોમાસું છે એ જામ્યું હો. બાંગ્લાદેશ બાજુ નજર કરાય એમ નથી, ત્યાં તો બીજું કંઈક જામ્યું છે મિત્રો, ત્યાં થોડુંક છેટું રહેવાય. આપણે હવે દસ તારીખનું ચિત્ર જોઈ છે. ચિત્ર છે થોડું વિચિત્ર. ફરી અમદાવાદમાં જમાવટ કરશે એવું લાગે છે. અમદાવાદમાં જો કે રાજકોટ કરતાં તો એ અમદાવાદમાં સારું છે આ વખતે. દક્ષિણ પશ્ચિમવાળાને મોજ કરાવી દીધી ભાઈ. મેહુલિયા વરસ્યા ભલા. ઉત્તર ગુજરાતમાં પણ દસ તારીખના સારું એવું જોર બતાવે છે. જોઈએ હવે ઉત્તર ગુજરાતવાળા અને દક્ષિણ ગુજરાતમાંય. દક્ષિણ ગુજરાતમાં તો શું કહે ઓલું બધાય કહેતા હોય ઓફશોર થ્રુ, ઓફશોર થ્રુનો લાભ સારો મળી જાય. રાજકોટની બાજુ પણ પૂર્વ બાજુ એક મોટી ડુંગરમાળા કરવાની જરૂર છે, એટલે વાદળા રોકાય ચોમાસુના નૈઋત્યના ભેજવાળા પવનો છે વરસાદ આપે. અગિયાર તારીખના રોજ તમે જોઈ શકો છો મિત્રો, જુનાગઢ, પોરબંદર, ભાણવડ અને દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, જો કે ઓન પેપર ગોંડલ, જસદણ, અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે ભાઈ. ભારે વરસાદ તો અમુક વિસ્તારમાં લક બાય ચાન્સ જેવું છે અગિયાર તારીખના રોજ.
હાલો ધીમે ધીમે બાર તારીખમાં આવી. બાર તારીખમાં એ ઝાપટા તો જોવા મળે છે. ઝાપટે ઝાપટે ચોમાસું હપ્તે હપ્તે કપાઈ જશે મિત્રો. દરિયાઈ પટ્ટીમાં તમે જોઈ શકો છો, દરિયાઈ પટ્ટી સક્રિય રહી આ ચોમાસામાં આવો, પણ એ મારી નાખ્યા બિચારા ખેડૂતોને. બીજે ક્યાંય વરસાદ જવાનું નામ નથી લેતો દરિયા પટ્ટી સિવાય. સુરતમાં, દ્વારકામાં, પોરબંદરમાં, રાજકોટની બસ જ નથી મળતી ચોમાસાને આ વખતે. શું કરવું યાર. તેર તારીખના રોજ પણ ઝાપટા જોવા મળે છે, પરંતુ એક સિસ્ટમ ટ્રફ એમ કહેવાય છે કે ટ્રફ છે એ નવ તારીખથી લઈ અને પંદર તારીખ સુધી ટ્રફ ઉત્તર ભારતમાં સક્રિય થશે, જેથી દિલ્હીના વિસ્તારોમાં અને જયપુરમાં અને વરસાદની મોજ મજા માણવા મળશે. અને રાજકોટમાં તો દર વખતની જેમ સદા બહાર થોડા દિવસોથી ચાંદીપુરાનો વાયરસ અને કોલેરાની મજા. તો ત્યારબાદ હવે આપણે ચૌદ તારીખનું જોઈએ. પાકિસ્તાન આઝાદ થયો તો ચૌદ તારીખના રોજ અમદાવાદ તેમજ દાહોદના વિસ્તારો, આ ઉપરાંત રાજસ્થાન ગુજરાત બોર્ડરના વિસ્તારોમાં કંઈક સારું દેખાય છે. નસીબ તમારા કંઈક થોડુંક મળી જાય. પછી ત્યારબાદ આપણે ભાઈ હેપી ઇન્ડિપેન્ડન્ટ ડે પંદર ઓગસ્ટ, ભાઈ ભાઈ દક્ષિણ ગુજરાતમાં થોડાક ઝાપટા જોવા મળશે, સુરતમાં અને વલસાડીમાં. જ્યારે સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં તો યાર ઝાપટા છે, દેખાય છે થોડાક. આ અમરેલી બાજુ, જસદણ બાજુ, રાજકોટમાં જોઈએ હવે રોડ કેવા ભીના થાય પંદરમી ઓગસ્ટના. તો મિત્રો આ હતું પંદરમી ઓગસ્ટ સુધીનું અનુમાન. આવનારા દિવસોમાં હજી કેવી ઝલક બતાવે, વરસાદી સિસ્ટમ આવે એવી મને લાગે છે. રાજકોટને પાણીથી તરબોળ કરશે. રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબીમાં ઓછો વરસાદ છે અને કચ્છના પણ અમુક વિસ્તારમાં ઓછો વરસાદ છે. અમારી બાજુમાં કૂતરું પણ ભસી રહ્યું છે જોરદાર. અને કેરલાથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી ઓફશોર થ્રુ પણ સક્રિય છે. હવે ચોમાસું ધરી મામી આવી જાય થોડા નોર્મલથી નીચે, એટલે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવે અને ઓગસ્ટ એન્ડમાં અને સપ્ટેમ્બરમાં ભરપૂર વરસાદ વરસાવે. કારણ કે ઓલું શું કહેવાય, અરબ સાગરને બંગાળની ખાડીનું આઈઓડી, ઇન્ડિયન ઓશન ડીપોલ, એ પોઝિટિવ તરફ જવાનું છે. એટલે કંઈક આશા રાખી કે અરબ સાગર પણ કંઈક રાજકોટ માટે આપશે ખરી. ભલે મિત્રો, ત્યારે ત્યાં આભાર. વિંડીની અપડેટ પણ પૂરી થઈ ગઈ છે. આવનારા દિવસોમાં ફરી મળીશું. જો મજા આવે અને સેટમેક્સમાં સૂર્યવંશમ ફિલ્મ જોવામાં કંટાળો આવતો હોય તો મારો વિડીયો જોઈ લો મિત્રો. આભાર.